નમસ્કાર મિત્રો. મિત્રો, જાંબુ છે તે vitamin B, vitamin C, iron, magnesium અને કેલ્શિયમથી ભરપૂર હોય છે. મિત્રો, આ ઉપરાંત વાત કરવા જઈએ તો જાંબુ પર વૈશાખ અને જેઠ મહિનામાં ફળો લાગે છે. આ ફળો છે તે સ્વાદે મીઠા તો હોય જ છે, પરંતુ સાથે સાથે વાત કરવા જાઉં તો જાંબુ છે તે લોહીને વધારવાનું કામ કરે છે. આ ઉપરાંત મિત્રો કહેવા જાઉં તો ક્યારેક ક્યારેક કદાચ જો જાંબુ વધારે માત્રામાં ખવાઈ જાય ને તો પણ ચિંતા જેવું નથી હોતું. મિત્રો, સાથે સાથે કહેવા જાઉં તો જાંબુની જે ડાળ હોય છે તે ડાળને શેવાળવાળા પાણીમાં નાખવામાં આવે તો તે શેવાળને ત્યાંથી દૂર કરે છે, શેવાળનો નાશ કરે છે. મિત્રો, આ ઉપરાંત વાત કરવા જાઉં તો જાંબુ છે તે ડાયાબિટીસના દર્દીઓ માટે ફાયદાકારક છે. સાથે સાથે જાંબુના ઠળિયાને સૂકવી અને તેના પાવડરનું પણ સેવન કરી શકાય, તે ડાયાબિટીસમાં લાભ કરે છે. આ આગળ વાત કરવા જાઉં મિત્રો તો વીછીએ કોઈ જગ્યાએ ડંખ માર્યો હોય તો જાંબુના પાન છે તેનો પેસ્ટ લગાવવામાં આવે તો તેનાથી ઘણા ખરા અંશે રાહત થાય છે, ફાયદો મળે છે. મિત્રો, જાંબુ છે તે આપણા વાળને કાળા, લાંબા અને મજબૂત બનાવવા માટે ફાયદાકારક છે. તેની સાથે સાથે વાત કરવા જઈએ તો આપણી મગજની યાદશક્તિ વધારવા માટે અને મગજને શક્તિશાળી બનાવવા માટે જાંબુને ઉપયોગી માનવામાં આવ્યા.